સુરતમાં અમદાવાદ ACBની સફળ ટ્રેપ. રેતી અંગેની કામગીરીમાં હેરાનગતિ ન કરવા ખાણ ખનીજ વિભાગના અધિકારીએ રૂપિયા 2 લાખની લાંચ માગી, પોતે ભાગી ગયો, અન્ય એક પકડાયો. સુરતમાં અમદાવાદ ACBની ટીમે સફળ ટ્રેપ કરી હતી. ખાણ ખનીજ વિભાગના અધિકારીએ રેતી અંગેની કામગીરીમાં ફ્લાઈંગ સ્ક્વોડ દ્વારા કામગીરી ન કરવા 2 લાખની લાંચ માંગી હતી. જૂના સીમાડા રોડ પર છટકું ગોઠવી એસીબીએ અધિકારીને મદદ કરનારને ઝડપી પાડ્યો હતો, જ્યારે અધિકારી ભાગી ગયો હતો, જેની શોધખોળ ચાલી રહી છે. હાલ તો એક આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મળતી માહિતી પ્રમાણે, રેતીના કામકાજ સાથે સંકળાયેલા એક વ્યક્તિ મંડળી વતી મળેલ રોયલ્ટી પરમિટ આધારે ભાઠા વિસ્તારમાં રેતી અંગેની કામગીરી કરે છે. જોકે, આ કામગીરીમાં ફ્લાઈંગ સ્ક્વોડ દ્વારા તેઓની કામગીરી અને જગ્યા પર કોઈ હેરાનગતિ નહીં કરવા માટે ખનીજ વિભાગના ફ્લાઈંગ સ્ક્વોડના અધિકારી દ્વારા 2 લાખની લાંચ માગવામાં આવી હતી. ખાણ ખનીજ વિભાગની ફ્લાઈંગ સ્ક્વોડમાં મદદનીશ નિયામક તરીકે કામ કરતા નરેશ જાની અને અન્ય એક કપિલ પરસોત્તમભાઈ પ્રજાપતિ દ્વારા લાંચની માંગ કરવામાં આવી હતી. જોકે ફરિયાદી લાંચ આપવા માગતો ન હોવાથી અમદાવાદ એસીબીમાં ફરિયાદ કરી હતી. એસીબીની ટીમે Mahadev carting, Gujarat enterprise, Yogi Chowk, BRTS road, જૂના સીમાડા રોડ ખાતે છટકું ગોઠવ્યું હતું. ફરિયાદને આધારે લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું અને લાંચના છટકા દરમિયાન આરોપી કપિલ સ્થળ પર લાંચના નાણાં સ્વીકારતા રંગે હાથ પકડાઈ ગયો હતો. જ્યારે મુખ્ય આરોપી અધિકારી નરેશ જાની સામે તપાસ ચાલુ છે અને તે હાલ સુધી મળી આવ્યો નથી. હાલ પકડાયેલા આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.